શાંતિભાઈ. આભાર. દરરોજના એમ કહેવાય છે કે 5-7 જેટલા દર્દીઓ નિયમિત એ છે ત્યાં સારવાર માટે આવે છે અને આ બાળકોને જે એમની પાસે કળા છે, ભગવાનની કળા છે, એના થકી એ કાકડા મટાડે છે અને અનેક બાળકોને આવા રોગ એમને મટાડેલા છે. થોડા દિવસ પહેલા એટલે કે આપણે 14મી જાન્યુઆરીના આગલા દિવસે 13 જાન્યુઆરીએ તેઓ દ્વારા જે રકમ એકઠી કરેલી હતી એ રકમમાંથી આપણી શાળાના બાળવાટિકાથી માંડી ધોરણ 5 સુધી અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનોને છે એમણે કીટ આપી અને બાળકોને છે એ પ્રભાવિત કરેલા, પ્રોત્સાહિત એ છે એ કીટ આપેલી અને તમામ બાળકોએ છે એ કીટ ગ્રહણ કરેલી. તો એવા દેવીબેનને શાલ ઓઢાડી અને સન્માન થઈ રહ્યું છે ત્યારે આપ સૌ વિદ્યાર્થીઓ જોરદાર તાળીઓના નાદ સાથે આપણે એમને વધાવી લઈએ કે ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા એ ખૂબ લાંબુ આયુષ્ય એ તેમને અર્પણ કરે અને અનેક બાળકોના આવા છે દર્દ છે એ મટાડતા રહો અને સમાજ સેવાનું કાર્ય કરતા રહો. વક્તવ્ય લઈને આવશે ઝાપડિયા રિધિબેન મહેશભાઈ.
નમસ્કાર સરપંચ શ્રી તથા તલાટી સાહેબ શ્રી, ગામમાંથી પધારેલા આગેવાનો, ભાઈઓ તથા બહેનો, શાળાના આચાર્ય શ્રી મારા.
તમે જીવવા દો વૃક્ષનો વિશે સરસ મજાનો એ બેને વક્તવ્ય આપ્યો. ત્યારબાદ છેલ્લા આજના કાર્યક્રમમાં છે એ છેલ્લું વક્તવ્ય લઈને આવે છે એ ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની બેન ઝાપડિયા રિંકુબેન કાનજીભાઈ, જે આપણને એ સ્વચ્છતા વિશે એ જણાવશે. રિંકુબેન.
નાખી જ દે. હવે લઈ લે, એ પેલા લઈ લે. આમ બંધ કર્યું, બંધ કર્યું.
ઓળખી જાય છે તમે. મારે લો એકાદ.
કાર્યક્રમ આપણી શાળામાં પ્રેઝન્ટેશન કરવાનો હતો, તો 3-4 દિવસ પહેલા જ છોકરાઓને વાત કરી કે પ્રજાસત્તાક દિવસ છે, કોને ભણવું છે, કોને વસ્તુ આપવું છે, કેટલા વિદ્યાર્થીને આપવું છે. તો એ પ્રાર્થનામાં ઘણી બધી સંખ્યામાં.
નાખી દે.